શિવાનીના લગ્ન થયા એને 6 મહિના થઈ ગયા હતા અને લગ્ન બાદ એ પહેલીવાર પિયરમાં આવી રહી હતી. આમ તો એનું સાસરું નજીકમાં જ હતું, પરંતુ એના પતિ રાહુલની નોકરી સુરતમાં હતી અને લગ્ન બાદ બંને જણા હનીમૂન માટે મનાલી ગયા હતા. ત્યારબાદ સીધા જ સુરત પહોંચી ગયા. નવા થયેલા લગ્ન, નવા દિવસો, નવું ઘર, નવું શહેર અને નવો માહોલ, આ બધું સેટ કરતા કરતા ઘણા દિવસો પસાર થઈ ગયા હતા. અને આજે 6 મહિના બાદ શિવાની એના પિતાજીના ઘરે આવતી હતી. લગ્ન બાદ દીકરી પહેલીવાર ઘરે આવી રહી હતી એટલે એના મમ્મી પપ્પા, દાદા દાદી બધાના ચહેરા હરખથી છલકાઈ રહ્યા હતા. શિવાનીના રૂમની સાફ સફાઈ કરાવી દીધી હતી અને એના બેડ પર એની મનગમતી ચાદર પથરાઈ ગઈ હતી. શિવાનીને ભાવતા બધા જ નાસ્તા બનાવીને ડબ્બામાં ભરાઈ ગયા હતા. દાદીમાએ તો પોતાના હાથે શિવાનીના પ્રિય લાડુ બનાવ્યા હતા અને એના મનગમતા પુસ્તકો એના સ્ટડી ટેબલ પર મુકાઈ ગયા હતા. શિવાનીનો ભાઈ તો એની લાડકી બેનને મળવા માટે એટલો બધો ઉતાવળો થઈ રહ્યો હતો કે ટ્રેન આવવાના 1 કલાક પહેલા જ રેલવે સ્ટેશન પર જઈને બેસી ગયો હતો. હવે શિવાનીના ઘરે આવતા જ આખા ઘરમાં ખુશીઓની લહેર ફરી વળી. પોતાની લાડકી દીકરીને લાંબા સમય બાદ પોતાની નજર સામે જોઈને શારદાબેન અને દાદીમાની આંખોમાં આંસુ આવી ગયા હતા. સામે દીકરી પણ 24 વર્ષ જે ઘરમાં રહી હતી એ ઘરને જોઈને ખુશ થઈ હતી, ત્યારે શિવાનીની આંખોમાં પણ પાણી આવી ગયું હતું. તરત જ બધા પૂછવા લાગ્યા કે વિનયકુમારનો સ્વભાવ કેવો છે, તને ત્યાં ફાવી ગયું કે નહીં, તને ત્યાં કોઈ તકલીફ તો નથી ને, તું તો ફોન પણ નથી કરતી, તું તો હવે અમને સાવ ભૂલી ગઈ છો. ડાઇનિંગ ટેબલ પર ચા નાસ્તા સાથે આવા બધા સવાલો અને ફરિયાદો શરૂ થઈ ગયા હતા. ત્યારે શારદાબેનને ઊભા થતા જોઈને શિવાની કહેવા લાગી કે મમ્મી, તમે ક્યાં જાઓ છો, અહીંયા બેસો ને થોડી વાર. એટલે શારદાબેન ડાઇનિંગ ટેબલ પર પડેલી ખાલી પ્લેટો લઈને કહેવા લાગ્યા કે નહીં હો, મારે તો રસોડામાં ઘણું બધું કામ છે અને આજે તને ભાવતી બધી જ રસોઈ બનાવવાની છે. ત્યારે શિવાની બોલી કે અરે મમ્મી, હું તો હજુ 15 દિવસ સુધી અહીંયા જ રોકાવાની છું અને તમે તો મને આજને આજ જ બધું બનાવીને ખવડાવી દેશો. એટલે શારદાબેન બોલ્યા કે હું એ જ કહું છું કે તું તો હજી 15 દિવસ અહીંયા જ રહેવાની છો, એટલે પછી નિરાતે બેસીને વાતો કરીશું. આવું કહેતા કહેતા શારદાબેન રસોડા તરફ ચાલવા લાગ્યા. શિવાનીએ કહ્યું કે અરે મમ્મી, તમે તો હજુ એવા ને એવા જ રહ્યા છો. ત્યારે એના દાદી કહેવા લાગ્યા કે અરે જવા દે ને તારી માને, શિવાની તું અહીંયા મારી પાસે આવ, આપણે બંને નિરાતે બેસીને વાતો કરીએ, આમ પણ 6 મહિનાની વાતો ભેગી થઈ છે. આવું કહીને દાદીએ શિવાનીનો હાથ પકડીને એની પાસે બેસાડી દીધી અને બંને વાતો કરવા લાગ્યા. ત્યારે જ દાદાનો અવાજ આવ્યો કે અરે મમતા, તું આવી રીતે અચાનક આવી ગઈ. મમતા ફઈને દરવાજે આવેલા જોઈને દાદાને આશ્ચર્ય થયું અને છાપું મૂકીને ઊભા થઈ ગયા અને કહેવા લાગ્યા કે આવ દીકરી. ત્યારે દાદી પણ એની તરફ જોઈને કહેવા લાગ્યા કે શું વાત છે, આજે તો બંને દીકરીઓ આપણા ઘરે આવી છે. આવું કહીને દાદીમાએ મમતા ફઈના માથા પર હાથ મૂકીને આશીર્વાદ આપ્યો. ત્યારે મમતા ફઈ કહેવા લાગ્યા કે અરે પપ્પા, આ બધો પ્લાન તો આપણી શિવાનીનો છે, એણે જ મને ફોન કરીને કીધું હતું. ત્યારે શિવાની બોલી કે ફઈએ તો પહેલા ના પાડી હતી, પરંતુ મેં એને મનાવી લીધા. આટલું કહીને શિવાની એના ફઈને ગળે લાગી ગઈ. ત્યારે દાદાએ કહ્યું કે અરે પાગલ, બાપના દરવાજા તો દીકરીઓ માટે હંમેશા ખુલ્લા હોય છે. ત્યારે શિવાનીએ કહ્યું કે હા દાદા, એટલે જ મેં ફઈને થોડા દિવસ માટે મારી સાથે રહેવા અહીંયા તેડાવી લીધા છે. ત્યારે દાદાએ કહ્યું કે હા દીકરી, તે ખૂબ સારું કર્યું છે. આટલું કહીને દાદાએ ફરી પાછું છાપું હાથમાં લઈ લીધું. આ બાજુ શિવાની એના ફઈને સોફા પર બેસાડીને પાણી લેવા માટે રસોડામાં ગઈ. ફ્રીજમાંથી પાણીની બોટલ લઈને એની મમ્મીને કહ્યું કે મમ્મી, મમતા ફઈ આવ્યા છે, એટલે તમે એના માટે ચા બનાવો. ત્યારબાદ શિવાનીએ બધા જ લોકોને પાણી પીવડાવ્યું અને વળી પાછા બધા જ લોકો વાતો કરવા લાગ્યા. શિવાની અને મમતાના ઘરે આવવાનો ઉત્સાહ દાદા દાદીના ચહેરા પર બમણો દેખાઈ રહ્યો હતો. લગભગ અડધો કલાક પસાર થઈ ગયો, પરંતુ માં હજુ સુધી મમતા ફઈને મળવા માટે બહાર ન આવી. કંઈક થયું તો નહીં હોય ને, એવું વિચારીને શિવાની ઊભી થઈને ફરીથી રસોડામાં ગઈ. ત્યારે ત્યાં એની મમ્મી લોટ બાંધી રહી હતી, એટલે શિવાની કહેવા લાગી કે મમ્મી, ફઈ ક્યારના આવીને બેઠા છે, પરંતુ તું એને મળવા કેમ નથી આવતી? ત્યારે એની મમ્મી કહેવા લાગી કે અરે શિવાની, તારા ફઈ તો આપણા ગામમાં જ રહે છે અને એ તો હાલતા ને ચાલતા અહીંયા દોડા આવે છે, એના અહીં આવવાની વળી ક્યાં નવાઈ છે? મમ્મીનો આવો ઉત્તાજ ભર્યો જવાબ સાંભળીને શિવાનીને જરાક આંચકો લાગ્યો અને એ ડઘાઈ ગયેલા ચહેરે રસોડાની બહાર નીકળી, પરંતુ રસોડાના દરવાજા પાસે આવીને ઊભી રહી, કેમ કે દરવાજાની પાછળ ઊભા રહીને મમતાભાઈ આ બધું સાંભળી રહ્યા હતા. એ કદાચ રસોડામાં મમ્મીને મળવા જઈ રહ્યા હતા, પરંતુ આવું સાંભળીને એના પગ ત્યાં જ રોકાઈ ગયા. પરંતુ આવું સાંભળીને એના પગ ત્યાં જ રોકાઈ ગયા હશે એવું શિવાનીને લાગ્યું. ત્યારબાદ મમતાભાઈ રસોડાની અંદર શિવાનીની મમ્મીને મળવા ગયા અને કહેવા લાગ્યા કે ભાભી, તમે કેમ છો? તમે તો બહુ કામમાં લાગો છો. હવે હું આવી ગઈ છું એટલે હું તમને કામમાં મદદ કરું. ત્યારે શિવાની દરવાજા પર ઊભી રહીને જોઈ રહી હતી અને એની મમ્મીએ ઊંચું જોયા વગર જ એવું કહી દીધું કે આ લોકો ટાણું કટાણું જોયા વગર વારંવાર હાલ્યા જ આવે છે.
મમ્મીનો આવો જવાબ સાંભળીને ફઈના ચહેરાનો રંગ ઉડી ગયો, પરંતુ ફઈએ વળી પાછું કહ્યું કે અરે ભાભી, લાવો ને હું તમને મદદ કરાવું, આજે તમે થોડો આરામ કરો. ત્યારે શિવાનીની મમ્મી કહેવા લાગી કે અરે ના રે ના, આજે ક્યાં વળી કોઈ નવીન કામ છે, આ તો મારું રોજનું થયું. તમે તો તમારા બાપાના ઘરે આવ્યા છો એટલે તમે આરામ કરો. મારા નસીબ ક્યાં તમારા જેવા છે કે રોજ રોજ બાપના ઘરે ચાલતા પડીએ અને પિયરમાં જઈને ભાભીઓ પાસે સેવા કરાવીએ. આવું સાંભળીને ફઈએ માંડ માંડ કોરી રાખેલી આંખોની પાંપણો કિનારા સુધી ભીંજાઈ ગઈ. કદાચ એ હવે વધુ કંઈ બોલી શકે એમ હતા નહીં, એટલે એ નીચી નજર કરીને રસોડામાંથી બહાર નીકળી ગયા. હવે બપોર થઈ ગયું હતું અને જમતી વેળાએ પણ મમ્મીએ ફઈને પીરસતી વખતે કોઈ ખાસ આગ્રહ ન કર્યો. પરિસ્થિતિનો તાગ પામી ગયો હોય એમ બધા જ લોકો મૂંગા મોઢે શાંતિથી બપોરનું ભોજન કરવા લાગ્યા અને વાતાવરણને હળવું કરવાનો પ્રયાસ કરી રહેલા ફઈએ વાત શરૂ કરી અને કહેવા લાગ્યા કે મમ્મી, નાના ભાઈના શું સમાચાર છે? એ મજામાં તો છે ને? ત્યારે ટેબલ પરથી વસ્તુ લેતી વખતે શિવાનીની મમ્મી બોલવા લાગી કે એ તો મજામાં જ હોય ને, મારા દિયર દેરાણી અમેરિકામાં કેવા આનંદથી રહે છે, એને ક્યાં કોઈ ચિંતા છે? આ વારંવાર અહીંયા જ બધા આવી જાય છે અને હવે મારાથી કોઈની વેઠ નથી થઈ શકતી. બધા જ લોકોનું કામ મારે જ કરવાનું અને મારે જ બધાની સેવા કરવાની. શિવાનીની મમ્મી આવું બધું બોલી રહી હતી, પરંતુ એના ફઈ ચૂપચાપ નીચું જોઈને સાંભળી રહ્યા હતા. શિવાનીને આ બધું મનમાં ખટકી રહ્યું હતું, પરંતુ એણે જેમ તેમ કરીને બપોરનો સમય પસાર કર્યો અને સાંજે ચા માટે બધા જ પાછા ડાઇનિંગ ટેબલ પર ગોઠવાઈ ગયા. ત્યારે ફઈને રૂમમાંથી પોતાનો થેલો લઈને બહાર આવતા જોયા એટલે બધા જ લોકો ઊભા થઈ ગયા. ત્યારે શિવાનીએ એના ફઈને પૂછ્યું કે ફઈ, તમે થેલો કેમ લીધો છે? એટલે ફઈ કહેવા લાગ્યા કે શિવાની, હું મારા ઘરે જઈ રહી છું. ત્યારે શિવાનીએ કહ્યું કે અરે ફઈ, તમે તો 2-3 દિવસ મારી સાથે રોકાવાના હતા, તો પછી આમ અચાનક જવાની શું જરૂર છે? ત્યારે ફઈએ કહ્યું કે બેટા શિવાની, હું તો આ ઘરમાં ઘણા વર્ષો સુધી રોકાઈ છું, હવે કેટલું રોકાવાનું? ફઈ બસ આટલું જ કહી શક્યા. ત્યારે શિવાનીએ કહ્યું કે અરે ના ફઈ, હજુ તો આપણે શાંતિથી વાતો પણ નથી કરી અને તમે આવી રીતે જઈ રહ્યા છો. ત્યારે શિવાનીને વચ્ચે અટકાવતા દાદીએ કહ્યું કે બેટા શિવાની, જવા દે એને, તું મમતાને રોકતી નહીં. આટલું કહેતા દાદીનો અવાજ રૂંધાઈ ગયો અને એના રોકી રાખેલા આંસુ એની આંખોમાંથી બહાર આવી ગયા. ત્યારબાદ માત્ર આવજો કહીને ફઈ ઘરની બહાર નીકળી ગયા. ત્યારે દાદી આંખો લૂછીને પોતાના રૂમમાં જતા રહ્યા. ત્યારબાદ શિવાનીના મનમાં દુઃખની આંધી ઉમટી પડી અને વિચારવા લાગી કે સવારે ઘરે આવ્યાનો આનંદ સાંજ સુધી તો સાવ વિખેરાઈ ગયો છે. મમતા ફઈને ભીની આંખે ઘર છોડીને જતા જોઈને શિવાની વિચલિત થઈ રહી હતી. શિવાનીને ક્યાંય ચેન નહોતું પડતું. આજે એના મનને ક્યાંય શાંતિ નહોતી મળતી. સાંજનું ડિનર પણ એણે મૂંગા મોઢે ફક્ત નામ પૂરતું જ લીધું હતું. શિવાનીએ આજે એના ભાઈ સાથે પણ કોઈ મસ્તી ન કરી અને પોતાના રૂમમાં જઈને બેસી ગઈ. એણે આખી રાત મમતા ફઈના જ વિચારો આવતા રહ્યા અને સાથે સાથે પોતે બનાવેલા સરપ્રાઈઝ પ્લાન માટે અફસોસ થવા લાગ્યો અને વિચારવા લાગી કે મેં મારા ફઈને બોલાવ્યા જ ન હોત તો કદાચ ફઈ આટલા બધા દુઃખી ન થયા હોત. મારી મમ્મીના આવા વર્તન માટે એને ખૂબ જ દુઃખ થઈ રહ્યું હશે, પરંતુ મારી મમ્મીએ ફઈ સાથે આવું વર્તન શા માટે કર્યું? દાદીમાનો દુઃખી ચહેરો શિવાનીને અંદર ને અંદર ખૂબ જ પીડિત કરી રહ્યો હતો. હવે શિવાની વિચારતી હતી કે દીકરો વૃદ્ધ થાય તો પણ ઘરે પાછા આવવામાં ક્યારેય વિચારતો નથી, તો પછી દીકરી પરણીને જાય ત્યારબાદ એને એના માતા પિતાના ઘરે આવવા માટે આટલું બધું શા માટે વિચારવાનું? જેમ દીકરો મોટો થાય એમ દીકરી પણ 22થી 25 વર્ષ એ જ ઘરમાં રહીને મોટી થાય છે, તો પછી વિવાહ બાદ એના હક શા માટે ફરી જાય છે? શા માટે એ એનું ઘર નથી રહેતું જ્યાં એની બાળપણની મીઠી યાદો સચવાયેલી હોય છે? શા માટે પોતાના બાળપણના ઘરે દીકરી એની ઈચ્છા મુજબ ન આવી શકે અને એને મન હોય એટલા દિવસ ન રહી શકે? લગ્ન બાદ અમુક ઉંમરે ઘરે આવતી દીકરી શું માત્ર એક બોજ બની જાય છે? સમાજ અને લોકો એ શા માટે ભૂલી જાય છે કે દીકરી પણ આ ઘરનું એક સંતાન છે? મમતા ફઈની આવી રીતે વિદાય જોઈને શિવાનીના મનમાં કેટલાય સવાલોએ જન્મ લીધો હતો. વારંવાર એની આંખ સામે ફઈનો આંસુવાળો ચહેરો તરવરી રહ્યો હતો. હવે શિવાનીએ ઘડિયાળ તરફ જોયું તો 6 વાગી ગયા હતા, એટલે એ બેડ પરથી ઊભી થઈ અને બારીમાં ઊભી રહી. ત્યારબાદ કોણ જાણે એના મનમાં શું આવ્યું કે ફ્રેશ થઈને એ સીધી રસોડામાં પહોંચી ગઈ. થોડી વાર બાદ વાસણ ખખડાવવાનો અવાજ સાંભળતા શિવાનીની મમ્મી શારદાબેન રસોડા તરફ દોડી આવ્યા, પરંતુ અંદરનું દ્રશ્ય જોઈને એના પગ અટકી ગયા.
અને એના કપાળમાં આશ્ચર્યની 3 રેખાઓ દોરાઈ ગઈ. હંમેશા સવારે 9 વાગ્યા પહેલા ન ઉઠવાવાળી અને રસોડામાં ભાગ્યે જ પગ મૂકવાવાળી શિવાની આજે સવારના પોરમાં ચા નાસ્તો બનાવી રહી હતી. ત્યારે એની મમ્મીએ કહ્યું કે અરે શિવાની, તું આ શું કરી રહી છો? તારે આટલા વહેલા ઉઠવાની શું જરૂર હતી? અને આ બધું કામ તો હું કરું છું, એટલે તું અત્યારે આરામ કર. ત્યારે શિવાનીએ કહ્યું કે નહીં મમ્મી, મને આ કામ કરવા દ્યો. ત્યારબાદ શિવાની બધાને ચા નાસ્તો પીરસવા લાગી અને ચા નાસ્તો કર્યા બાદ પણ શિવાનીએ રસોડામાં ઘણી બધી મદદ કરી અને ઘરમાં સફાઈ કરીને ઘરને વ્યવસ્થિત ગોઠવવા લાગી. ત્યારે શારદાબેને કહ્યું કે અરે બેટા શિવ, તું આ બધું શું કરે છે? તું તો થોડા દિવસ માટે અહીંયા આવી છો એટલે આરામ કર. મમ્મીના કહેવા છતાં પણ શિવાનીએ પોતાનું કામ ચાલુ જ રાખ્યું. હવે શારદાબેનને કંઈ સમજાતું નહોતું કે આ શું થઈ રહ્યું છે. દાદીમાં પણ શિવાનીના વર્તનમાં આવેલા ફેરફાર જોઈ રહ્યા હતા. હવે બપોરે જમવાનો સમય થયો હતો અને શિવાની નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ અને પોતાની બેગ લઈને બહાર આવી. એને જોઈને દાદીમાં ઊભા થઈ ગયા અને કહેવા લાગ્યા કે કેમ બેટા, તું બેગ લઈને આવી છો, તારે ક્યાં જવું છે? એ જ સમયે શિવાનીના મમ્મી પણ એને આશ્ચર્યથી જોઈ રહ્યા હતા. ત્યારે શિવાનીએ જવાબ આપીને કહ્યું કે દાદીમાં, હું મારા ઘરે સુરત જાઉં છું. મારી 2 વાગ્યાની ટ્રેન છે અને રાહુલે મારી ટિકિટ કરાવી દીધી છે. ત્યારે શિવાનીની મમ્મી પૂછવા લાગી કે અરે શિવુ, પરંતુ આમ અચાનક તારે શા માટે જવું છે? તું તો 15 દિવસ અહીંયા જ રહેવાની હતી. શું તારા ઘરે કંઈ પ્રોબ્લેમ થયો છે? શું રાહુલ કુમાર મજામાં તો છે ને? ત્યારે શિવાનીએ જવાબ આપીને કહ્યું કે નહીં મમ્મી, એવું કંઈ નથી થયું. હું તો મારી મરજીથી અને મારી ઈચ્છાથી પાછી જઈ રહી છું. ત્યારે દબાયેલા અવાજે આજે શિવાનીની મમ્મી શારદાબેનને પૂછવા લાગ્યા કે તને શું થયું છે દીકરી? તું કેમ આજે સવારની કંઈ બોલતી નથી અને નકરું કામ કર્યા કરે છે અને અત્યારે પાછી જઈ રહી છો અને હું કંઈ પૂછું તો કંઈક જવાબ પણ નથી આપતી. તારા આવા વર્તનથી અમારા મન પર શું વીતશે એની તને ખબર છે? ત્યારે શિવાની એની મમ્મી પાસે ગઈ અને ધીરેથી કહેવા લાગી કે મમ્મી, મને તમારી ચિંતા છે એટલે જ અહીંયાથી જઈ રહી છું. શિવાનીની આવી વાતથી શારદાબેનને કંઈ સમજાયું નહીં અને એ પરખ્યાત ભરી આંખે શિવાની તરફ જોવા લાગ્યા અને એ પશ્ચાત ભરી આંખે શિવાનીને જોવા લાગ્યા. એટલે શિવાની કહેવા લાગી કે હા મમ્મી, મને તમારી ચિંતા છે અને એટલે જ હું અહીંયાથી જઈ રહી છું, કેમ કે મારે અત્યારથી મારા પિતાના ઘરે ઓછું રોકાવાની આદત પાડવી પડશે અને હું જાણું છું કે તમે મને ખૂબ પ્રેમ કરો છો, પરંતુ દીકરીના પાનેતરનો છેડો જે દિવસે એક પારકા ખેંચ સાથે બંધાય છે ત્યારે એના બાપના ઘરના બધા જ હકો એના શેડા સાથે છૂટી જાય છે અને ત્યારબાદ દીકરી એક મહેમાન અને થોડી ઉંમર બાદ એક બોજ બનીને રહી જાય છે. મારો ભાઈ પરણશે અને આપણા ઘરમાં જ્યારે ભાભી આવશે અને ત્યારબાદ હું અહીંયા રહેવા આવીશ ત્યારે મારે પણ એક જ દિવસમાં આ ઘર છોડીને અહીંયાથી નીકળી જવું પડશે. જેવી રીતે ગઈકાલે મારા મમતાભાઈ અહીંયાથી રડતા રડતા ગયા હતા અને ત્યારબાદ દાદીમાં આખો દિવસ રડતા રહ્યા. મમ્મી, આપણે બધા એકબીજાને ખૂબ પ્રેમ કરીએ છીએ એટલે આવી રીતે એકબીજાને રડતા ન જોઈ શકીએ અને એટલા માટે જ હું અત્યારથી આ ઘરની માયા ઓછી કરું છું. હવે મારો આ ઘર પર કોઈ પણ પ્રકારનો અધિકાર નથી રહ્યો. શિવાનીની આવી વાત સાંભળીને એની મમ્મી, દાદીમાં અને ખુદ શિવાનીની આંખોમાંથી આંસુની ધારા થવા લાગી. ત્યારે શારદાબેનને શિવાનીની આવી વાતોથી પોતાની ભૂલ સમજાઈ ગઈ હતી એટલે ત્રણેય એકબીજાને ભેટી પડ્યા અને ત્યારબાદ શારદાબેને પોતે કરેલી ભૂલથી ખૂબ જ પસ્તાવો થવા લાગ્યો અને એણે દાદા દાદી સામે હાથ જોડીને માફી માંગી. તેમજ તરત જ સારિકા ફઈને ફોન કરીને એની પાસે પણ માફી માંગી અને એને ખૂબ જ પ્રેમથી આમંત્રણ આપીને ફરી પાછા ઘરે બોલાવ્યા. આ બાજુ દાદા દાદીએ શિવાનીને પણ રોકી લીધી અને ખૂબ પ્રેમથી ગળે લગાવી લીધી. હવે શિવાનીનું વિચલિત થઈ રહેલું મન શાંત થયું અને થોડી વાર બાદ મમતા ફઈ પણ પાછા આવી ગયા. ત્યારબાદ આખો પરિવાર ખૂબ હસી ખુશીથી રહેવા લાગ્યો. મિત્રો, દીકરી તો બાપના ઘરે માત્ર થોડા દિવસ માટે આવે છે, પરંતુ એક દીકરી પોતાના બાપના ઘરે આવે એ લોકોને બોજ શા માટે લાગે છે? ન બંગલા, ન ગાડી, ન તમારા મિલકતમાં ભાગ લેવા આવું છું. બસ હું તો માત્ર મારા વીતેલા બાળપણની એ યાદ લેવા માટે આવું છું. અડધું જીવન મારું મેં પણ અહીંયા વિતાવ્યું છે અને હજુ એ સતાવે છે મને. એ સંભારણા મારે ઢીંગલી, મારા હિંચકા અને આ આંગણામાં રમીને વિતાયેલા એ દિવસોને યાદ કરવા આવું છું. આ આંગણામાં ઉંમરે પણ હું એક બાળકી બનવા માટે આવું છું. મિત્રો, આજની આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.